100 સભ્યો બનાવો, 500 રૂપિયા લઈ જાઓ, ગુજરાત ભાજપના નગરસેવકનો વિડીયો વાયરલ. સદસ્ય અભિયાનમાં અમુકે શામ દામ દંડ ભેદ શરૂ કર્યાની ચર્ચા. સરકારી કચેરી જેવા બિલ્ડિંગમાં બેસી નગરસેવક પુરુષ મહિલાને સભ્ય બનાવવા બદલ નાણાંની ઓફર કરતા નજરે પડ્યા. બનાવના પગલે રાજકીય ગરમાવો. ભાજપ દ્વારા ચાલી રહેલા સદસ્યતા અભિયાનમાં મહત્તમ સભ્યો બનાવવાની હોડમાં કાર્યકરોથી લઈ હોદ્દેદારો અને પદાધિકારીઓ શામ દામ દંડ અને ભેદની નીતિ અપનાવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદો વચ્ચે આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં શહેરના વોર્ડ નંબર 12ના ભાજપના નગરસેવક સ્થળ પર હાજર મહિલાઓ અને પુરુષોને 100 સભ્યો બનાવી લાવનારને રૂપિયા 500 આપવાની ઓફર કરતા નજરે પડે છે. વાયરલ થયેલા વિડીયોના પગલે મહાપાલિકા તંત્રની સાથે શહેર ભાજપના રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. ભાજપ દ્વારા હાલ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, જેમાં કોઈ પણ નાગરિક ભાજપનો પ્રાથમિક સભ્ય બની શકે છે. સદસ્યતા અભિયાનને લઈ ભાજપ દ્વારા હોદ્દેદારોથી લઈ પદાધિકારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. તેવામાં આજે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં શહેરના વોર્ડ નંબર 12 ઉત્તર સરદારનગર તરસમિયા વોર્ડના ભાજપના નગરસેવક અને પૂર્વ સ્ટેટ ચેરમેન યુવરાજસિંહ ગોહિલ પુરુષ અને મહિલાઓને સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય બનાવવાની સમજણ આપતા નજરે પડે છે. તેમના દ્વારા એવું પણ કહેવાયું છે કે સભ્ય બનાવતા પૂર્વે જે તે વ્યક્તિના મોબાઈલમાં ઓટીપી આવશે અને તે વ્યક્તિ ઓટીપી આપે તો સભ્ય બનવા ઈચ્છુક છે, અન્યથા દબાણપૂર્વક સભ્ય ન બનાવવાનું પણ તેઓ વિડીયોમાં કહેતા નજરે પડે છે. TV 18 news.